ઉનાળાની ગરમીમાં લોકોને મીઠાશ આપતા ફળ કેરીની બજારમાં આવવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે બાગાયતી પાકોના નંદનવન ગણાતા નવસારીમાં પણ કેરીની આવક શરૂ થઈ ચૂકી છે. નવસારી એપીએમસીમાં આજથી કેરીના હરાજીના શ્રી ગણેશ થયા છે, જેમાં કેસર કેરીના પ્રથમ તબક્કાના ભાવ એક હજાર ત્રણસો વીસથી લઈને બે હજાર ચારસો પચાસ સુધી બોલાયા, તો દેશી કેરીની એક હજાર બસો અને હાફૂસ કેરીની એક હજાર નવસો સિત્તેર રૂપિયા ભાવ બોલાયા છે. નવસારી એપીએમસીમાં કેરીની હરાજી આ વખતે મોડી થઈ છે, કારણ કે આંબાની અંદર ફ્લાવરિંગ પંદર દિવસ મોડું થયું છે. આજના દિવસે એપીએમસીમાં નવ પોઈન્ટ આઠ ટન કેરી હરાજી માટે આવી હતી.
આ વર્ષે અમે કેરીમાં ઘણી માવજત કરી છે. કેરીમાં અમે ઘણી દવાઓ નાખી છે, ખાતર નાખેલું છે, અમે એની પૂરેપૂરી માવજત કરેલી છે, પણ વેધરના કારણે એ કેરીનો પાક પચીસથી ત્રીસ ટકા જ છે, જેના કારણે કેરીની ઘણી અછત છે. માર્કેટમાં હમણાં હાલમાં કેરીની શરૂઆત થઈ ગઈ છે. હું કેસરની કેરી લાવેલો છું હમણાં, જે અઢારસોથી પાંચ અઢારસો ને પાંચ રૂપિયા પ્રમાણે વેચાયેલી છે. હમણાં હમણાં હાલમાં સત્તરસોથી અઢારસો અને બાવીસોની અંદર કેરીનું વેચાણ ચાલી રહેલું છે. હજુ કેરીની અછત હોવાના કારણે, અમારા જે ખેતીના ખર્ચાઓના કારણે આ કેરીના ભાવ હજુ બી અમારા વધવા જોઈએ એવી અમને આશા છે.
નવસારી એપીએમસી માર્કેટમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે. અત્યારે કેસર કેરીનો ભાવ સત્તરસોથી બાવીસો છે. અત્યારની આવક ખાલી ચારથી પાંચ ટન છે. આગામી દસ દિવસમાં આવક વધશે, ઘણી કરી કરીને ચાલીસથી પચાસ ટનની આવક પર ડેની રહેશે. આગળ જતા આ વર્ષે કેસર કેરીનો ભાવ સારો જ રહેશે, કેમ કે પાક ઓછો છે. આ વખતે પાક ખાલી ત્રીસથી ચાલીસ ટકા હોવા છતાં આખી સિઝનનો એવરેજ ભાવ પંદરસોથી લઈને બે હજારની આસપાસ સારી કેસરનો ભાવ રહેશે.
રોટરી ક્લબે ભાવનગર